દાંતીવાડા ડેમની લાઈવ અપડેટ. તારીખ છે 21/7/2025, સમય થયો છે 5 વાગ્યા. તો દાંતીવાડા ડેમની વાત કરીએ તો સપાટીની વાત કરીએ તો 567ની સપાટી પોણી પહોંચી ગઈ છે. મિત્રો, લાઈવમાં તમે જોઈ શકો છો, લાઈવનો વિડીયો ઉતારેલો છે. અને આવકની વાત કરીએ તો 2530 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. મિત્રો, આ જોઈ શકો છો તમે દાંતીવાડા ડેમનો લાઈવ નજારો. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને પણ દાંતીવાડા ડેમની લાઈવ અપડેટ મળતી રહે. તો લાઈવ નજારો તમે દાંતીવાડા ડેમનો જોઈ શકો છો મિત્રો. 2530 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. આ તમે વિડીયામાં જોઈ શકો છો દાંતીવાડા ડેમની લાઈવ સપાટી. 567ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને આવકની વાત કરીએ તો 2530 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમે દાંતીવાડા ડેમની લાઈવ અપડેટ મળતી રહે. આ છે સપાટીની વાત કરીએ તો લાઈવમાં તમે સપાટી જોઈ શકો છો. ઓકે મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને આવકની વાત કરીએ તો 2530 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. મિત્રો, તમે જોઈ શકો છો દાંતીવાડા ડેમનો લાઈવ નજારો.